કચ્છ કાઠિયાવાડ એટલે સંત, શુરા અને દાતારોની ભૂમિ. ગામડે ગામડે અનેક પાળિયા ઊભા છે અને પાળીએ પાળીએ કંઈક શૌર્યકથા અને લોકવાર્તાઓ ધરબાયેલી પડી છે. એટલે જ કવિ દાદ નોંધે એમ, શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. જનક જેવા આવી હજુ જો હળ હાકે તો આ ધરતીમાંથી હજુ પણ સીતા નીકળે. સાવ અલગ તાસીર છે આ ભૂમિની કે મહાભારત વાવો ને ગીતા નીકળે. આ જ ધરા કેટલાય નરવીરો અને રણબંકાઓને પોતાની ગોદમાં સાચવીને બેઠી છે. બસ જરૂર છે એને ખંખોળવાની અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાની. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે હાથિયા મેઘવાળની વાત સાંભળવાના છીએ કે જેને નાનાભાઈ જેબલિયાએ શબ્દરૂપ આપેલ છે. રાણો કુંવર, આણલદે દેવરો અને ખેમરો લોડાણની અજોડ પ્રેમ કથાઓના પાના વાંચતો, પાંડવોના વનવાસના અતીતને અકબંધ રાખતો, હાવજની ત્રાડો અને ઝરણાના કુમળા ગાનને એક જ સરખી રુચિથી સર્વે કાને સાંભળતો સાણો ડુંગર જ્યાં અડીખમ ઊભો છે અને એની પલાઠી પાસેથી ખળખળ ખળખળ કરતી રૂપેણ નદી વહે છે, ત્યાં વાંકિયા સાણા નામનું નાનકડું ગામ આવેલું. વાંકિયા ગામના ગામધણી ભાણ કોટીલો રસ, ગોરસ અને ગરાસ પામીને રોજ એની ડેલીએ હેડી હેડીના જાય. ભાઈ મિત્રો અને બારોટ ચારણના ડાયરા ભરે. ડેલીના ખાનામાં માળવાઈ અફીણના ગાંગડા ખરલે ચડે, કહુંબા થાય, અંજળીઓ ભરી ભરીને પવાય. આવા ચડતા પોરના સમયે દરબારની ડેલીએ એક વિસ્મય પમાડે એવો આદમી આવીને ઊભો રહ્યો. પહાડની ટૂંક જેવો અડીખમ, અવળકંધો, આઠેક મણીએ અદોદળી કાયાનો ખૂંખારા માણસ. એકાદ પળ દાયરાને તાકી રહ્યો અને વળતી પળે ખભા ઉપરથી બે એક મણ રોકડા રૂપિયાની ગાહડી ખૂણામાં વાસી અને દાયરામાં બેહી ગયો. કહુંબો લેવડાવીને ભાણ કોટીલાએ આવતલ આદમીની ઓળખાણ માંગી. ક્યાંથી આવો છો ભાઈ? ગરેડી જેવા કાંધ ઉપરથી હાંડા જેવું માથું ઊંચું કરીને એણે જવાબ દીધો, જૂનાગઢથી. શું આવ્યા છો? જવાબમાં આવતલ આદમીએ એના થેલામાંથી તાંબાનું પતરું કાઢીને દરબારને વાંચવા આપ્યું. દરબારે પોતાના કામદારને આ તામ્રલેખ આપીને કીધું, સૌ દાયરો સાંભળે એમ વાંચી સંભળાવો. દાયરામાં પળભર સન્નાટો પથરાઈ ગયો. આવતલ આ અનોખો આદમી નહોતો મહેમાન, નહોતો કોઈ કલાકાર, નહોતો કોઈ માંગણ કે અતીત ફકીર. હાથીના મદનિયા જેવી એની કાયામાં ઠેક ઠેકાણે ચામડી કપાઈને ગૂંથ પડેલી, ઝીલેલા ઘાના કાળા ચાંભા ક્યાંક ક્યાંક છરકા, ક્યાંક ક્યાંક ઉઝરડાય હતા. અનુમાન થઈ શકતું હતું કે મૂળ આ આદમી છે ધીંગાણાનો, તલવારની પટ્ટાબાજી ખેલનારો હોય, કાં તો આખલા કે પાડાનો પછાડનારો હોય, કાં તો પછે નવાબનો એકો હોય. ગમે એ હોય, પણ હીરના ફૂમતા જેવા આપણા રૂપાળા ગામના દરબાર ભાણ કોટીલાની સાથે એને ક્યાં ભવનું વેર છે કે દૂધમાં કદુ ઓરવા આયા ગુડાણો ઈ. કામદાર તાંબાના પતરાનું લખાણ વાંચી રહ્યા. જૂનાગઢ રાજ્યના ગિરાસદાર દાયરાને જણાવવાનું કે અમારો આ પહેલવાન તમારે ગામ આવે છે. આ પહેલવાન દ્વંદ્વ યુદ્ધનો ખેલાડી છે, માટે એની સાથે હાથોહાથની લડાઈ આપી શકે એવો સમોવડિયો આપશો તો તમે આ માટે નિરુપાય હોવ તો રોકડા રૂપિયા 100 એને આપી દેજો. અગર તમારી પાસેનો પહેલવાન અમારા પહેલવાનને હરાવી દેશે તો એની પાસેના તમામ રોકડા રૂપિયા તમને આપી દઈશું.
લખાણ સાંભળીને વહાણ કોટીલાએ દાયરામાં નજર નાખી, પણ દાયરો આખો પલાળેલા ઘાઘડા જેવો ભસ્યો. 100 રૂપિયા ગણી આપો દરબાર, એટલે બીજું ગામ ચેતાવું. પહેલવાન વરવું હસ્યો અને પોતાની મુઠ્ઠી એણે રૂપિયાની ગાહડી ઉપર ઠપકારી. દરબારના મોં ઉપર ઝાખપની છાયા છબી કે ડેલીના ખાનામાં બેઠેલ ગામનો મેઘવાળ હાથીયો મહીડો બોલ્યો, ભરે બાપુ, આ ધફડો કાવ ભણતોસ? એટલે કે આ જાડો શું કે છે? હાથિયા મહેતર, દરબાર બોલ્યા, આ જૂનાગઢના નવાબનો મલ છે. એની સાથે હાથો હાથ ધીંગાણું કરે એવો હમોવડિયો માગે છે અને નો મળે તો આપણે 100 રૂપિયા રોકડા આપવાના. <laughs> શું કરશો બાપુ? હાથીઓ મૂછમાં હસ્યો. 100 રૂપિયા આપી દઈશું, બીજું હું? નો અપાય બાપુ, હાથિયા મેઘવાળે બાયો ચઢાવી. તમારા ડાયરામાં હાથીયો મહીડો બેઠો જ અને વાકિયાનું પાણી જાય એને હું ધીંગાણું આપીશ હાથો હાથનું. હાથિયા હરિજનની વાત સાંભળીને જૂનાગઢના પહેલવાન થૂકતો હોય એવું મરમેલું હાસ્ય કર્યું અને બોલ્યો, <laughs> ઉહુહુહુ. ભાઈ પહેલવાન, દરબાર બોલ્યા, અમારો હાથીયો મેઘવાળ તને હાથો હાથનું ધીંગાણું આપે છે. બાપુ, તમારા હાથિયાના હાડકા ગયાસ હે? <laughs> એમ કરતા પહેલવાન હસ્યો. ભાઈબંધ, ઊભો થા તો આ ઘડી જ ગણી દેખાડું. ખોખારો મારીને હાથીયો ઊભો થયો. ભાઈ હાથિયા, આ પહેલવાન જૂનાગઢથી હાલીને આવે છે, થાક્યો હશે. બે દી ભલે તાજો માજો થાય. આજથી ત્રીજે દિવસે આપણે દ્વંદ્વ યુદ્ધ આપશું. દરબારે નિર્ણય સંભળાવ્યો. 2 દિવસમાં તો આસપાસના ગામોમાં વાત સંભળાણી કે જૂનાગઢના નવાબના પહેલવાન સાથે સાણા વાંકિયા ગામનો હાથીયો મેઘવાળ હાથો હાથને લડાઈ આપવાનો છે. હાથિયા મેઘવાળનો લોટ બંધાઈ જવાનો હો, આવી લોકચર્ચા થઈ. લે, હું લેવા લોટ બંધાઈ જાહે? અરે, ઈ તો જૂનાગઢના રાજાનો મલ, ઘણા બધાને હરાવીને હજારો રૂપિયા જીત્યોસ, હાથિયાનો રોટલો કરી નાખશે. પણ હાથીયો મેઘવાળ, ઈ તો ઈ હાથિયા મેઘવાળે 20-20 મણ પથ્થરની શિલાઓ માથે મૂકીને દરબારની ડેલીએ ગોઠવીસ, ઈ તો જાણોસ ને? છે તો બળવાન, થાહે જોવા જેવી હો. અને ત્રીજા દિવસે વાંકિયા ગામને પાદર આસપાસનો મનખો ઉમટ્યો. હાથીઓ અને નવાબનો પહેલવાન મેદાને પડ્યા. ભાઈ મલ, હાથીઓ બોલ્યો, તું અજાણ્યો મહેમાન છો એટલે પહેલો દાવ તારો. પહેલવાન હસ્યો, ઓહો, એમને ભેરું, આપણે સૌ પહેલા હાથો હાથ રામ રામ મળીએ. ભલે, એમ કહીને હાથિયાએ પોતાનો જમણો હાથ પહેલવાનની હથેળીમાં મૂક્યો. એક જ મચરકી આપીને ભલભલા બળિયા માણસોની આંગળીઓને શેરડીના હાઠાની જેમ પીળી નાખનાર પહેલવાને દાંત કચકચાવીને હાથિયા મેઘવાળનો પોચો દબાવ્યો. પણ વળતી પળે આ બધું ખૂંખાર મલ થરથરી ગયો. એના અહમની કોથળી જાણે ઉતળાઈ ગઈ. પહેલવાનને પ્રતીત થયું કે પોતાના હાથમાં આવેલો આ હાથ માંસ હાડકાનો નહીં પણ ગજવેલના ટુકડાનો છે. પહેલવાને તાકાત વાપરી નાખી. હાથિયાનો હાથ સલામત હતો અને મોં પરની રેખાઓ અકબંધ.
હવે ભણ્યું મારો વારો. હાથિયાએ ખોખારો દઈ અને પહેલવાનનો હાથ હાથમાં લીધો. તે તો ભાઈ નવાબની ભેંસોના દૂધ ઘી ખાધા, મેં તો ભાણ કોટીલાના ગઢની છાશ જ ખાધી, પણ આજ અમારી રૂપેણ નદીનું પાણી જોતો જાતું. અને હાથિયાએ મચરકી દીધી. દિવાળીને દિવસે છોકરાઓ હવાઈ ચડાવે એમ પહેલવાનના ડોળા અધ્ધર ચડ્યા. કાચો ઘડો ફસકાય એમ એનો ચહેરો ફસકાઈ રહ્યો. મોય જેવા જાડા એના હોઠ ખુલી ગયા અને ખોબો એક લાળો સાથે ચીસ નીકળી ગઈ. છોડ દે, છોડ દે, મેં હારા. અને હાથિયાએ જ્યારે પહેલવાનનો હાથ છોડ્યો ત્યારે મેદનીએ હગી આંખે જોયું, પહેલવાનની આંગળીઓ લીરા ચીરાય એમ ચીરાઈ ગઈ હતી. હાથના પોચાનો લોંદો થઈ ગયો હતો અને ધૂધબંધ લોહી વહી રહ્યું હતું. શરત મુજબ પહેલવાને રૂપિયાની ગાહડી ઠાલવી દીધી. હાથિયાના પરાક્રમથી દરબાર ભાણ કોટીલો ખડા ઢળા થઈ ગયા. મહાદેવ ધાર નામે ઓળખાતું 100 વીઘાનું ખેતર એણે હાથિયા મહિડાને ઇનામમાં લખી દીધું. દરબારના માએ ગઢમાંથી થાળ એક રૂપિયા અને દૂજણી એક ભેંસ હાથિયાને ઇનામમાં દીધી. સાણા ડુંગરની ઓધાડ શિલાઓમાં એક વધારે પરાક્રમ ગાથા લખાણી. રૂપેણ નદીએ તે દી પોતાના પનોતા પુત્રની તાકાત ઉપર ખળખળ હસી દીધું. લેખક શ્રી નોંધ કરે કે આ મહાદેવધારનું 100 વીઘાનું ખેતર હાથિયાના વંશજો મહિડા હરિજનો આજે પણ વાવે છે. એવું કહેવાય છે કે જેના અસ્તિત્વ છે એના ઇતિહાસ છે. બસ એ ઇતિહાસને વધારે જાણવાની અને એને શોધવાની જરૂર છે. મિત્રો, તમને જો આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.